બાળપણની યાદો ફરી યાદ આવી. હું નાની હતી ત્યારે મમ્મી બહુ જ બનાવતા અને મને એટલા બધા ભાવતા ને, તો મારા ઘરમાં જ્યારે પણ વધેલા ભાત પડ્યા હોય ને બપોરના, ત્યારે ઘરે અમારા ઘરે આ બને જ છે એમ. અને અમારા ઘરમાં મને તો બહુ જ ભાવે છે. તો આજે મેં મારે એક વાટકા જેટલા ભાત હતા, તો મેં મમ્મીના રીતના વધેલા ભાતમાંથી એક નવો નાસ્તો બનાવ્યો છે, જે હું સાંજના ટાઈમે દર વખતે ખાતી જ, તો આજે ફરી એ બનાવું છું. તો એના માટે અહીંયા એક કપ જેટલા બપોરના વધેલા ભાત પડ્યા છે એ લીધેલા છે. એની સાથે તમારા ઘરમાં જે પણ શાકભાજી હોય ને અવેલેબલ એ નાખી શકો. મકાઈ હોય તો તમારે એને બાફીને નાખવી પડશે. તો અત્યારે મારી પાસે ગાજર ને કેપ્સિકમ પડેલા જ છે, તો મેં ગાજરને છાલ ઉતારી, ધોઈ અને આ રીતે એને છીણી લીધેલું છે. તો અહીંયા તમે પ્લસ માઇનસ કરી શકો જેટલા શાકભાજી જે પ્રમાણે જોતા હોય એ પ્રમાણે. તો અહીંયા થોડું નાનું કેપ્સિકમ પણ હું લઈ લઉં છું અડધું. તો એને મેં એકદમ ઝીણું ઝીણું સુધારી દીધેલું છે. અને હા, જો તમારે ટમેટું નાખવું હોય ને તો વચ્ચેનો જે ટમેટાનો ભાગ હોય ને બીવાળો એ કાઢી લેવાનો અને પછી તમારે એકદમ ઝીણું સુધારેલું ટમેટું નાખવાનું. જો એ નાખશો ટમેટું તેનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે, પણ અત્યારે મેં નથી એડ કર્યું, તમારે એડ કરવું હોય તો કરી શકો છો. અને વચ્ચેના બીનો ભાગ નાખશો ને સાથે તો એ ઢીલું થઈ જશે, તો લોટ વધારે જોશે જેથી કરીને કડક થશે, એટલા માટે બીનો ભાગ કાઢી લેવાનો. હવે આપણે થોડા મસાલા કરીએ. તો અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર નાખી, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું અને સાથે અહીંયા હું એકદમ ઝીણું ઝીણું સુધારેલું મીડિયમ તીખું એવું મરચું નાખું છું. તો અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવી. સાથે હું થોડી કોથમીર પણ નાખું છું. તો કોથમીરને મેં પહેલેથી ધોઈ આ રીતે કપડામાં કાઢી લીધેલી હતી, જેથી કરીને એ ભીની ના રહે અને લોટ ઓછો જુએ. હવે અહીંયા આપણે એક કપ સામે બેથી ત્રણ ચમચી જેટલો લોટ લેવા લેવાનો રહેશે, ચણાનો લોટ. તો અહીંયા મેં ચણાનો લોટ અહીંયા ત્રણ ચમચી લીધેલો છે અને એક ચમચી જેટલું તેલ લેવાનું છે. હવે આપણે બધી વસ્તુને મિક્સ કરવાની છે અને આપણે કેમ એ એક બેટર તૈયાર કરતા હોય, એટલે બેટર નહીં, આમ તો લોટ લોટ કઈ રીતે આપણે બાંધતા હોય એ રીતે આપણે મિશ્રણને મિક્સ કરી દેવાનું છે. તો જો આ રીતનું થશે. અને મેં અહીંયા ભાતને મસળી દીધેલા છે, હાથેથી જ એકદમ પ્રોપર મિક્સ કરી દીધેલું છે. અહીંયા હું પ્રોપર શબ્દ બોલું ને તો હવે મને પણ પોતાને હસવું આવી જાય ઘણીવાર, કારણ કે એ મારી હેબિટ થઈ ગઈ છે, એટલે મતલબ થોડી એવી આદત થઈ ગઈ છે કે કોઈ બી વસ્તુમાં હું પ્રોપર બોલતી હોય અને ઘણાને નથી ગમતું, તો એના માટે સોરી, પણ હવે એ આદત છે તો એ જશે નહીં. એટલે એટલે કેવું કે આપણે કેમ રોજ કોઈ એવું એક્ટિવિટી કરતા હોય ને તો આપણા માઇન્ડમાં એ એ સેટ થઈ ગયું હોય, તો હવે મારા મારે એ શબ્દ સેટ થઈ ગયો છે, તો એ રીતે હું કરું છું. તો અહીંયા મેં એકદમ સરસ મજાની ટીકી વાળી દીધેલી છે. તો થોડું તેલવાળો હાથ કરી આ રીતે બધી ટીકી વાળી દેવાની રહેશે અને એકદમ જાડીએ નહીં અને પતલીએ નહીં, એવી મીડિયમ સાઇઝની મેં કરેલી છે. હવે અહીંયા આપણે મેં લોઢી થવા મૂકેલી જ છે ગરમ. તો આ રીતે તેલવાળી થોડી કરી દેવાની, એટલે કે આ રીતે ગ્રીસ કરી દેવાની અને એમાં થોડી આમ ગરમ થાય ને એટલે તરત જ આપણે આ ટીકી મૂકી દેવાની બધી. તો આને તમે કોઈ પણ નામ આપી શકો, bhat na shekla ઘણા કહેતા હોય, ઘણા ટીકી કહેતા હોય, એટલે કે રાઈસ ટીકી, તમે જે કહેતા હોય.
ઘણા એને છમવડા પણ કહેતા હોય. તો હવે મેં આનું નામ નથી આપ્યું, તો તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે આને શું કહો છો. તો અહીંયા ગેસની ફ્લેમ તમારે મીડિયમ ટુ લો રાખવાની રહેશે. તો એકદમ સરસ મજાની લાઇટ બ્રાઉન જેવી દાજ પડશે ઉપર અને એક સરખી થશે. તો એક સાઈડ ચડે એવું લાગે થોડું એટલે ધીરે ધીરે આ રીતે પલટાવી દેવાની રહેશે. એક તો આ રીતે કરતા જઈ આ રીતના લાઇટ બ્રાઉન જેવી થાય ને એવી શેકાય એટલે આપણે લઈ લેવાની. હવે આ વચ્ચેની શેકાઈ ગઈ છે તો હું થોડી ચેન્જ કરી દઉં છું, સાઈડવાળી છે એને વચ્ચે લઈ લઉં છું જે કાચા જેવી લાગે. તો આ બિલકુલ પણ કાચી નહીં લાગે, આ રીતનું કલર આવશે ને એટલે એકદમ મસ્ત થઈ જશે અને ટેસ્ટમાં તો એકદમ બેસ્ટ લાગશે. તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો. તો હવે તમારા ઘરે પણ જ્યારે ભાત પડ્યા હોય ને ત્યારે આ recipe બનાવી લેજો, કારણ કે ટેસ્ટમાં બહુ મસ્ત લાગતી હોય છે. અને હા, હું તમને કહી દઉં કે દસ મિનિટની અંદર બનીને રેડી થઈ જશે, એટલે નાની મોટી ભૂખમાં અથવા તો રાત્રે જમવામાં પણ તમે ખાઈ શકો છો. તો આને આપણે સરસ મજાની સ્પેશિયલ સર્વ કરીએ. તો આ રીતની મેં કેચઅપ સાથે લઈ લીધેલી છે. તમે આમનામ પણ ખાઈ શકો, ચા સાથે પણ ખાઈ શકો અને ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો. તો ઉપરથી આ રીતે થોડા કોથમીર નાખી મેં સર્વ કરી છે અને મને તો પોતાને બહુ ભાવે છે. તો જો તમે પણ જો આ આવું કંઈક બનાવતા હોય ને તો એ લોકો મને કમેન્ટ જરૂરથી કહેજો અને મને કહેજો કે વધેલા ભાતમાંથી તમે કઈ કઈ આઈટમ બનાવો છો એનું પણ મને લિસ્ટ આપજો, તો મને પણ idea આવે. તો હું તમને તોડીને દેખાડું કેટલી સોફ્ટ બની છે અંદરથી અને ઉપરથી થોડું ક્રિસ્પી એવું લેયર બન્યું છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ એવી છે. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.